નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે જીરું બજાર છે એમાં મિત્રો વધારો કે પછી ઘટાડો અને જે બજાર છે એમાં સૌથી ઊંચા નીચાના સરેરાશ ભાવ કેટલા રૂપિયા સુધી રહી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ જીરું જીરું બજાર છે એમાં મિત્રો જે ગત શનિવાર છે એ દરમિયાન વાત કરીએ તો વીસથી લઈને પચીસ રૂપિયા અને ત્રીસ રૂપિયા સુધીનો જે બજાર છે એમાં મિત્રો સુધારો જોવા મળી રહ્યો હતો. આ ઉપરાંત જીરુની આવકોની વાત કરીએ તો દરેક સેન્ટર ઉપર મિત્રો ખૂબ જ ઓછી એવી આવકો મિત્રો માર્કેટમાં જોવા મળી હતી. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો પરંતુ એવરેજ બજારમાં આગળ ઉપર સુધારો જોવા મળે એવી સંભાવના હાલ પૂરતી જોવા મળી રહી છે. જીરુના વેપારીઓ માને છે કે વર્તમાન સંજોગોમાં બજારને ટોન જે મિત્રો છે એ સારો એવો દેખાતો જોવા મળી રહ્યો છે. જીરુ બજારમાં હાલ મોટા નિકાસ વેપાર નથી અને સામે વેચવાલી પણ કેવી છે તો કે સ્ટેબલ વેચવાલી છે. સાથે સાથે વાત કરીએ તો ઊંઝામાં જીરુની આવક પાંચ હજાર બોરીની થાય તો બજારમાં તેજી આવે અથવા તો અત્યારની આવક સામે નવા નિકાસ વેપારો કઈ રીતના થાય છે એના ઉપર જે બજાર છે એને ટેકો મિત્રો જોવા મળી રહ્યો છે. ખેડૂતો એક તેજીની રાહમાં છે, પરંતુ સામે બજારમાં લેવલથી ઉપર વધતું નથી. આ સંજોગોમાં જીરુની બજારમાં એકતરફી મિત્રો જે ચાલ છે જોવા મળી શકે છે. જીરું બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો આપણે ઓગણીસ હજાર બસો અને પચાસ રૂપિયા જે વાયદો છે અત્યારે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત પ્રાપ્ત મહિનાની માહિતી પ્રમાણે ગુજરાતમાં દૈનિક સત્તર હજાર બોરી સુધીની આવકો છે એ જોવા મળી રહી છે. જે ઊંઝામાં વાત કરીએ તો દસ હજાર બોરીની આવક દૈનિક જોવા મળી રહી છે. ગત સપ્તાહ દરમિયાન જીરું બજારમાં થોડો સુધારા બાદ હવે આ જે સપ્તાહ છે એમાં વેચવાલી કઈ રીતની આવે છે એના ઉપર બજાર આધાર રાખશે અને જે જીરું વાયદો છે કઈ રીતનો ચાલે છે એના ઉપર આધાર રાખશે. અને હાલની સ્થિતિએ ખેડૂતોને જે ભાવ મળી રહ્યા છે એ ત્રણ હજાર છસોથી લઈને ત્રણ હજાર આઠસો રૂપિયા વચ્ચે મળી રહ્યા છે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.